સત્તાના નશામાં સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખની દાદાગીરી, ખેડૂતો, પત્રકાર અને જમીન વ્યવસાયકારોને જાનથી મારી નાખવાની ધમકી. 25 ડિસેમ્બર 2025 મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં તાલુકા પંચાયત પ્રમુખ હરેશ વળવાઈ દ્વારા સત્તાના જોરે ગરીબ ખેડૂતો, પત્રકાર અને જમીન વ્યવસાય સાથે સંકળાયેલી સમૂહને જમીન પચાવી પાડવાના ઈરાદે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ મામલે પીડિતોએ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી જિલ્લા કલેક્ટર અર્પિત સાગરને આવેદનપત્ર પાઠવી કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ જયસિંહપુર ગામે રહેતા ખેડૂતો જસવંત પૂંજાભાઈ મછા તેમજ વાંઝિયા ફૂટ ગામે રહેતા હીરાભાઈ કોયાભાઈ પારગીની મુખ્ય રસ્તા નજીક આવેલ કિંમતી ખેતીની જમીન પર કબજો કરવા પ્રમુખ હરેશ વળવાઈ અને તેમના મળતિયાઓ દ્વારા દારૂ પીધેલ હાલતમાં ધમકીઓ આપવામાં આવી. જમીન નહીં વેચે તો જાનથી મારી નાખવાની ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી હોવાનો આક્ષેપ છે. બંને ખેડૂતો માત્ર ખેતી પર નિર્ભર રહી પરિવારનું ગુજરાન ચલાવે છે. સમગ્ર ઘટનાનો દાદાગીરી ભરેલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં હરેશ વળવાઈ ઇનોવા કારમાં દારૂ પીધેલ હાલતમાં ગાળો બોલતો જોવા મળે છે. ઉપરાંત એક પત્રકાર અને જમીન વ્યવસાય કરતા ઈસમોને પણ ધમકી આપવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ફરિયાદમાં પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે કે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવેલ ફરિયાદીને પોલીસ મથકની અંદર જ ધમકાવવામાં આવ્યો, જે સીસીટીવી ફૂટેજમાં કેદ હોવાનું જણાવાયું છે. અન્ય એક ફરિયાદ મુજબ તારીખ 22/12/2025ના રોજ નરસિંગપુર ગામે સર્વે નંબર 49ની જમીન પર જેસીબી દ્વારા સફાઈ કાર્ય દરમિયાન ફરિયાદી અફઝલ સિકંદર અનવર હુસેન કોઠારીને રાજકીય દબદબાનો ઉપયોગ કરી જાનથી મારી નાખવાની અને નદીમાં ફેંકી દેવાની ધમકી આપવામાં આવી હતી. રાત્રિના સમયે પોલીસ સ્ટેશન તથા પેટ્રોલ પંપ નજીક દારૂ પીધેલ હાલતમાં હંગામો કર્યાનો વિડીયો પુરાવા પણ હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. આ તમામ હકીકતોને લઈ ખેડૂતો, પત્રકારો અને જમીન વ્યવસાયકારોએ જિલ્લા કલેક્ટર અર્પિત સાગરને રૂબરૂ રજૂઆત કરી ન્યાયની માંગ કરી છે. રાજ્યના મુખ્યમંત્રીને ગૃહમંત્રીને પણ આ મામલે નકલ મોકલવામાં આવી હોવાનું જાણવા મળે છે. હવે સવાલ એ છે કે સત્તાના નશામાં લોકોમાં ભય ફેલાવનાર સામે તંત્ર શું કડક કાર્યવાહી કરે છે કે નહીં તે હવે જોવું રહ્યું.
બોલો.
અમે કલેક્ટરને રજૂ કરી છે અને
કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે એમ કે.
કલેક્ટરને રજૂઆત કરી છે. બાકી આ ભાઈ હરિયા આપણે ભોગીડીના છે, એ અમારે પરેશાન કરે છે બહુ. એ રાત્રે આવીને ધમકી આપે છે.
કોણ પરેશાન કરે છે?
એ હરીશભાઈ વળવાઈ ભોગીડીના છે.
ને પરેશાન કરે છે અને કંઈ 15 વર્ષથી પરેશાન કરે અમને, મારધારની ધમકી આપે છે. બાકી રાત્રે આવીને હરણ કરે છે, અમુક એના માણસો આવીને પરેશાન કરે અમને. ને અમે રજૂઆત કરી છે, બાકી જલ્દી એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. ને અમને જમીન બારામાં જમીન અમને આપી દે.
શેના માટે પરેશાન કરે છે તમને?
હવે અમે કેવી રીતે આપી દઈએ? અમારી પોતાની જમીન છે, અમે માલિકી છું હું. અટકળે અમારે કને જમીન પડાવવા માંગે છે. અમે હવે કેના કને લીધી અમને ખબર નથી. ને મારે હું માલિક છું પોતે, મારા કને પડાવી લેવા માગે છે, ઘડી ઘડી ધમકીઓ આપે છે. ને
શું શું ધમકી આપે છે?
તમે મારી જમીન તમારી આપી દો, આટલી 20-25 ગુંઠા માંગે છે ને બાકી ને આપે છે તમને મારશું ને દાંત ધમકી આલે છે ને તમે ગમે એમ કરી અમને નામે કરી આલો એમ.
કેવી રીતે આવે છે?
એ રાત્રે આવે છે, દાંત ધમકી, દારૂ પીને આવે ને કોઈક માણસો લઈને આવે, વચ્ચે 10-15 વર્ષથી પરેશાન કરે છે. હવે નામ પત્તો નથી ને અમે જાણતા નથી તો એ પરેશાન કરે રોજ.
શું નામ છે એ આવે છે?
એ હરેશ બરવાઈ છે. એ
શું કાર્યવાહી થવી જોઈએ? કોને કોને તમે આવેદનો આપ્યા?
એ કલેક્ટરને આવીને આપ્યો છે ને
પોલીસ.
પોલીસ
પોલીસને આપીએ છે.
શું કાર્યવાહી થવી જોઈએ?
એના પર પૂરી કાર્યવાહી થવી જોઈએ ભાઈ, એને જલ્દી ચુકાદો આવે ને કાર્યવાહી થવી જોઈએ.
જલ્દી ચુકાદો આવવો જોઈએ અમારી જમીન.
શું નામ તમારું?
હીરાભાઈ કોયાભાઈ પારગી,
કયું ગામ?
ભાજપ.
વાજિયાખોટનો રહેવાસી. બોલો.
હરેશ વળવાઈ મારી જગ્યા પાડવા માંગે છે ને નરસિંહપુર બાયપાસ મારી જગ્યા છે.
બાયપાસ રસ્તો એને વારા ઘડી દારૂ
વારા ઘડીએ અમને ધમકી આલે છે ને મારી જગ્યા પડાવી લેવા કરે છે ને પોલીસ ખાતું બોલાવે ને અમને ધમકી આલે છે ને કોઈ આવવા તૈયાર નથી.
અને કોઈ આવવા તૈયાર માલિક મારી નાખવાની ધમકી
માલિક મને મારી નાખવાની ધમકી આલે છે.
અને કલેક્ટરમાં બી અમે કલેક્ટરમાં
ને મેં કલેક્ટરમાં જાણ કરી છે કે ભાઈ મારી જગ્યા લઈ લે ને મારી છે ને જિલ્લામાં જાણ કરી છે.
જિલ્લામાં જાણ કરી અને માણસો ભરી ભરીને ગાડી લઈને મારવા
ને માણસો ભરી ભરીને ગાડીઓ લઈને આવે રાત્રે મારી નાખવા, દારૂ પીને આવે છે ને ઉઠાઈ લઈ જઈને મારીને ફેંકી દે એવી ધમકી આલે મને.
અને દારૂ પીધેલો ઉઠાઈ લઈ જઈને મારી નાખે. મારું નામ હરેશ વળાઈ છે છે.
તમે ક્યાં ક્યાં ફરિયાદ કરી છે?
મેં પોલીસ સ્ટેશન કરી છે.
અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી છે.
શું કાર્યવાહી થવી જોઈએ એના પર?
એને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ તાત્કાલિક.
એને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, તાત્કાલિક.
શું નામ તમારું?
મારું નામ છે રેશમબેન
મારું નામ રેશમબેન બીજાભાઈ નીનમા,
કયું ગામ?
નરસિંહ.
નરસિંહપુર.
મારું નરસિંહપુર સંતરામપુર ગામ બાયપાસ જમીન આવેલી છે મારી પોતાની, અને હું પોતે માલિક છું. મારી મમ્મી છે અને મારી જમીન અમારી પોતાની રોડને પેલી બાજુ રહેલી છે. અને અમે સફાઈ કરવા ગયા ત્યારે પછી હરેશ વળવાઈ પ્રમુખ તાલુકાના એ ગાડીઓ ભરીને માણસો લઈને દારૂ પી અને એમને મારવા આવ્યા, ધમકી આલે અને બધાને મારી નાખી. ઘરે આવીને ઘર હળગાવી દી, તારું નામ છે ને તે મને બહુ બીવડાવે છે અને હું જાતે રાજકારણમાં છું એવી રીતે મને ધમકી આલે છે. અને અમારા ઘરે કોઈ સત્તા નહીં, મને બહુ દાદાગીરીથી ધમકી આલી રહેલો છે. એના માણસો બોલાવીને અલગ અલગ ગાડીઓ લઈને બોલાવે છે, મારો નામ ઉઠાયેલો નામ છે એવી રીતે મને ધમકી અને ગુંડાઓ બોલાવે છે અને ફેંકી દે, કોઈ રસ્તો તમને મળે નહીં, મારું નામ હરેશ વળાય છે, કોઈને છોડું નહીં એવી રીતે મને ધમકી આપે છે. અને બસ આમ તારી જમીન નથી, તારા બાપની નથી, મારી જમીન છે, આજે તમારે કોઈની જમીન નથી, હું પોતે માલિક છું એવું મને કહેવા માગે છે.
કેમ ધમકીઓ આલે છે?
મૂળ માલિક પડાઈ લેવા માગે છે.
એટલે પડાઈ લેવામાં.
મૂળ માલિક અમે છીએ અને અમારો સારો ભાવ આવે એના કારણથી અમને ધમકી આપે છે કે એને પૈસા મળે છે એને સારું નથી લાગતું, મારી નાખીશ તમને બધી, આવી રીતે અમને ધમકી આપે છે.
ક્યાં ક્યાં રજૂઆતો કરી છે તમે?
અમે કલેક્ટરમાં બી રજૂઆત કરી, જિલ્લામાં બી કરી છે, સંતરામપુર પોલીસે બી ફરિયાદ આપી છે, તો બી કોઈ તાત્કાલિક કોઈ કામ કરવા તૈયાર નથી અને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક અમને જવાબ આપે એવું થાય એવી માંગ છે અમારી.
શું નામ તમારું?
મારું નામ છે મછાર જસવંતભાઈ પૂંજાભાઈ, નરસિંહપુર.
કયું ગામ?
હું ઉષાબેન હીરાભાઈ પારગી બોલું છું.
રાજકોટની રહેવાસી બધા.
હું વાજ્યાકુટની રહેવાસન છું. મારા ઘરમાં મારા છોકરા, મારા ઘરવાળા બધા જ છે. હરેશ વરવાઈ પ્રમુખ છે તાલુકા પંચાયતનો. એ કાયમ આવે, આજે 15 વર્ષનો પરેશાન કરે. અમારો 15 વીઘા કરી આલો, 20 વીઘા કરી આલો, નહીં કરી આલો તો કે આખા ઘરવાળાને રહેવા નહીં દઉં, બધાને રાત્રે આવીને લગાડી દેશું અને મર્ડર કરી નાખશું, તો કે તમને કોઈ આ ખોદવાય નહીં આવે. તો અમે એનું કરીને અમે કલેક્ટરમાં બી જાણ કરી, પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી, એ છતાં બી એ જેને અમે કલમનો સહારો લીધો અને કલમથી જ અમારે ચાલુ છે. હવે પહેલાં બી અમે એટલું બધું કર્યું તો અમને પરેશાન કરી નાખ્યા. આખો દિવસ દોડી દોડીને આવે ને બસ જેને તેને જેમ ફાવે એમ માનીને બેનની ગારો દે, હરી ફરીને દારૂ પી પીને આવે, આખા દુનિયાભરના માણસો લઈ લઈને આવે, અમે ઓળખતા નથી. હવે અમારા ઘરમાં 4 છોકરા છે, એક છોકરી છે, બધા ભણતર ગણતરવાળા છે. અડધી રાતે વહેલું મોડું થાય, આવે ને ગમે તે થાય અમારા છોકરાને કે અમને હાનિકારી થાય, એની જવાબદારી હરીશ વરવાઈને રહેશે. અને અમારા આગળ પાછળ કોઈ છે નહીં, એના અહીંયા અમારી જમીન જબરજસ્તી પડાવવાનું આ પ્રમુખ અમારા ઉપર કાર્યવાહી કરવાનું સોચવા માગે, પણ અમે નથી કરવા માંગતા એના જોડે. અમે એને ઓળખતા જ નથી તો પછી હું લેવા અમારી મિલકત આપવાની? અમારે એની મિલકતના લીધે અમારે મિલકત છોડીને ભાગી જવાનું અમારા છોકરા લઈને.
શું માંગણી છે તમારી?
મારી માંગણી એટલી જ છે, જેટલું બને એટલું અમારે આ ચુકાદો જલ્દી આવી જવો જોઈએ, નિરાકરણ અમને જલ્દી મળવો જોઈએ. ઉષાબેન હીરાભાઈ પારગી.
મારું નામ સલમાન મોરાવાળા છે. હું સંતરામપુરમાં રહું છું અને હું મારા ઘરનું ગુજરાન એક ઓટો રિક્ષા ચલાવી અને હું મારું ગુજરાન ચલાવું છું અને સાથે સાથે પાર્ટ ટાઈમની અંદર હું મીડિયામાં પાછલા 5 વર્ષથી હું મીડિયામાં કામ કરું છું. જે મીડિયાની અંદર વાત કરું તો આજથી 2 દિવસ પહેલાંની ઘટના છે, મારી સાથે એક બની છે જે સાચી છે વાસ્તવિકમાં, કે એકચ્યુઅલી 2 દિવસ પહેલાં મારી ઉપર એક અનનોન નંબરથી કોલ આવ્યો હતો. એ અનનોન નંબર કોલ કોણ હતો, ક્યાંથી આવ્યો એ મને ખ્યાલ નથી, પરંતુ અવારનવાર મારી ઉપર કોલ આવતા મારું ચાલુ ડ્રાઇવિંગ હોવાથી મેં પછી ફોન રિસીવ કર્યો. રિસીવ કર્યા પછી ફોન ઉપાડ્યો. ઉપાડ્યા પછી મને ડાયરેક્ટ વાત કરે ભાઈ કે ભાઈ તું પત્રકાર છે, ફોન મારો મૂકતો નહીં અને ફોન તું તારો ચાલુ રાખજે. મેં કીધું હાજી બોલો, કોણ બોલો છો, ક્યાંથી બોલો છો તમે? એ ભાઈ જણાવે છે અમને કે ભાઈ તારે નામથી કોઈ લેવા દેવા નહીં, તું મારા સવાલના જવાબ ખાલી મને આપ. એટલે મેં કહ્યું હાજી બોલો. મેં કહ્યું શું છે તમારો પ્રશ્ન એમ. તો એ વ્યક્તિ ડાયરેક્ટ કહે છે ભાઈ તું પત્રકાર છે, તું તારી જાતને શું સમજે છે કે તું તારી પ્રેસને તું શું આ છાપે છે એમ કે તમને કંઈ છાપતે આવડે છે એમ કે આવી રીતના લખાય છે એમ કે મીડિયામાં આવું લખાય એમ કે આવું જણાવે છે. એટલે મેં કહ્યું થયું શું, તમે મને જરાક જણાવશો તમારું શું નામ છે? તોય છતાં મને કોઈ નામનો મને ઉલ્લેખ કરતા નથી અને ડાયરેક્ટ મને ધમકી આપે છે અને બોલે છે કે ભાઈ તારે આવું તેવું કંઈક છાપવાનું નહીં અને છાપતો તો તારી ખેર નહીં. એટલે જેથી આવું હશે ને બીભત્સ રીતના વર્તન મારી સાથે એ વ્યક્તિ ફોન ઉપર કરે છે, જેથી હું ત્રાસી કંટાળી જઈને હું ફોન મૂકી દઉં છું. પછી ફરી પાછો વ્યક્તિ છે ને મને અવારનવાર ફોન મારે છે, જેથી મારે બીજું કામ હોવાથી કામને સાઈડમાં મૂકી હું પાછો ભાઈને હું મારી ગાડી સાઈડમાં ઊભો રાખીને ફોન રિસીવ કરું છું અને વાત કરું છું. તો એ કહે છે કે ભાઈ મેં તને કીધું તું મારો ફોન કેમ મૂકે છે એમ કે તારે પહેલી મારી સાથે વાત કરવાની એમ. એટલે હું એની સાથે હું વાત કરું છું. તે વ્યક્તિ જણાવે છે મને મન ફાવે તેમ લે પુકારતી વાત કરે, કોઈ ડિસિપ્લિન જણાવતો નથી વ્યક્તિ અને કાયદેસર કાયદા હશે ને કાયદાનો ડર રાખતો બી નથી અને સાથે સાથે મને મા બેન મા હશે ને મન ફાવે તેમ વ્યક્તિ હશે ને ગારો ગારી બોલે છે, એ લોડા આમ તેમ કરીને આવા આવા શબ્દ લુખ્ખા અને ખુલ્લા મને બોલે છે અને લુખી ધમકી પણ આપે છે. હવે હું મારું ગુજરાતમાં હું એક મીડિયાની અંદર હું સેવા કરું છું, સાઈડની અંદર સાઈડમાં રિક્ષા ચલાવું છું, તો રિક્ષા ચલાવીને મને આ વ્યક્તિ કાલે મારા પરિવાર સાથે કાં તો મને ગમે ત્યારે કોઈ બી ટાઈમ પર મારી સાથે કોઈ જાતનું હુમલો કરાવે તેની જવાબદારી કોની? એટલે મને લગભગ શંકા અને પૂરેપૂરી લાગે છે કે આ વ્યક્તિ કદાચ મારી ઉપર આજે 2-3 અરજદારો છે સંતરામપુર તાલુકાના, એ અરજદારોને શું કહેવાય એના પર તો હુમલા કરવામાં આવ્યા છે એવું અમને જાણવા મળ્યું છે. પણ સાથે સાથે અમારી ઉપર પણ કયા ટાઈમ પર કંઈક કરાવી શકે છે, કંઈક કહેવાય શકાય એવું નથી અને અમારા વિરુદ્ધમાં લગભગ તાલુકા લેવલ કે જિલ્લા લેવલે ખોટી ફરિયાદ પણ કદાચ આપી શકે છે, જેથી આ ફરિયાદ બિલકુલ ખોટી પણ આપી શકે છે. એ રીતે અમારે તાત્કાલિક સ્થાનિક ધમકી આપનાર લગભગ અમને ખ્યાલ નથી, પણ એક ફોન આવ્યો હતો, પણ અવાજ લગભગ મને શંકા લાગે છે વ્યક્તિની છે, હવે હકીકતમાં છે નથી.
કોણ હોઈ શકે છે ધમકી આપવા વાળો? કોણ વ્યક્તિ?
હરીશભાઈ વરવાઈ જે સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ છે અને ભાજપના પ્રમુખ છે તે વ્યક્તિ.
કોણ છે? શું કાર્યવાહી થવી જોઈએ?
બસ અમારી તો એક જ ડિમાન્ડ છે તંત્રથી અને સરકારથી અને આ બાબતે કાયદેસરનું છે ને કાર્યવાહી થાય ને કાયદેસરનું આ બાબતે એમની સામે ગુનો દાખલ કરી ને વધુ કાર્યવાહી થાય કે આવનાર સમયની અંદર આજે આ અરજદારોને આ વ્યક્તિઓ આ નાગરિકો સ્થાનિક રહીશોને આ વ્યક્તિ ના છોડી શકતા હોય અને ધાક ધમકી આપી શકતા હોય અને સાથે સાથે પત્રકારને આપી શકતા હોય તો પછી આમ ઇન્સાન સાથે પણ આ લોકો શું ના કરી શકે? જેથી આ સત્તાનું ભાન ભૂલ્યા હોય તેવું અમને લાગી રહ્યું છે. શું કોઈ મોનો પ્રોટોકોલ શું એમને કોઈ ખ્યાલ છે એમને કે નથી? જેથી મારે સરકારથી અને તંત્રથી બંનેથી મારે અપીલ છે, તાત્કાલિક ધોરણે વહેલી તકે આ બાબતે તાત્કાલિક એની ઇન્કવાયરી બેસે અને ઇન્કવાયરી બેસ્યા પછી તાત્કાલિક એની સામે જે તે જવાબદાર હોય તેઓની સામે કાયદેસરની તપાસ થઈ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમારી સાથે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ વ્યક્તિની તેમજ અને સંતરામપુર સ્થાનિક પોલીસની રહેશે, તેની નોંધ લેવી.
શું નામ તારું?
મારું નામ સલમાન મોરાવાલા.
રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.